યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદ ખાતે સ્ટડી ઇન ફ્રાન્સ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાંથી 50થી વધારે લોકોએ ભાગ લીધો. ગુજરાતના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસરૂપે European Union Consultancy Study in France તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ માટે ઘણી તકોનું વચન આપે છે. સેમિનાર સ્ટડી ઇન ફ્રાન્સ પર ધ્યાન કેન્દ્રિત કરતું હતું, જ્યાં મેનેજમેન્ટ, ડિજિટલ માર્કેટિંગ, IT, HR જેવા જુદા જુદા કોર્સિસ ઉપલબ્ધ છે. આ સેમિનારમાં ગેસ્ટ સ્પીકર તરીકે Lyon Institute for Geostrategy and Multicultural રિલેશન્સના Asia division હેડ શ્રી લુહિત શર્મા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં મોટા પાયે આયોજિત આ પ્રથમ ઓપન ફ્રી સેમિનાર હતું. આ સેમિનારમાં યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીના માનનીય નિયામક શ્રીમતી શ્વેતા વોરાની આંતરદ્રષ્ટિ દર્શાવવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય શિક્ષણમાં તેમના બહોળા અનુભવ અને જ્ઞાન સાથે શ્રીમતી વોરા ફ્રાન્સમાં ભણવાની જટિલતાઓ દ્વારા
આફ્ટરનૂન, હું શ્વેતા વોરા, ઈયુસી અબ્રોડમાંથી ડાયરેક્ટર ઓફ ઈયુસી. આજે આપણે એએમએમાં એક સેમિનાર રાખ્યો હતો ફ્રાન્સ સ્ટુડન્ટ વિઝા માટે, જેમાં 50થી વધારે લોકો આવ્યા છે. અને બીજું કે આજે આપણે એલઆઈજીએમઆર કોલેજમાંથી મિસ્ટર લોહિત શર્મા, જે ફ્રાન્સ કોલેજમાંથી આવ્યા છે, એમને પણ ઇન્વાઇટ કર્યા હતા. સ્ટુડન્ટના જે કંઈ પણ ડાઉટ હતા એ આજે આપણે ક્લિયર કર્યા છે અને સેમિનાર આપણો સક્સેસફુલ રહ્યો છે. આપણી પાસે આજે 650થી પણ વધારે કોલેજો યુરોપ કન્ટ્રીની આપણી સાથે સંકળાયેલી છે અને એમાં બેચલર્સ છે, માસ્ટર્સ છે, આ બધા જ કોર્સિસ આપણી પાસે છે. તરફથી એમને ફંડિંગ આસિસ્ટન્ટ આપવામાં આવે છે, જોબ આસિસ્ટન્ટ આપવામાં આવે છે, એમના ઇન્ટરવ્યૂની પ્રિપેરેશન કરાવવામાં આવે છે અને એમને ઇનકેસ જો સેમિનારમાં જો એ લોકો એડમિશન કરે છે તો એ લોકોને એપ્લિકેશન ફીસ જે હોય છે એમાં પણ 50% ઓફ આપવામાં આવે છે. અત્યાર સુધી આપણે 550થી પણ વધારે સ્ટુડન્ટ યુરોપમાં મોકલી ગયા છીએ.
मैं कपिल पाटीदार, I am the HOD of EUC Abroad और यहाँ पर पूरे यूरोपियन कंट्रीज़ जो हैं, 44 कंट्रीज़, वहाँ के लिए वीज़ा प्रोसेस कंप्लीट किया जाता है। हमारा ऑन the spot admission भी था और यूनिवर्सिटी रिप्रेजेंटेटिव आए थे, जो LIGMR, MBA और लिसअप इंटरनेशनल है, यहाँ के यूनिवर्सिटीज़ के रिप्रेजेंटेटिव आए थे। और आज की डेट में जिन्होंने भी एप्लीकेशंस किए, उनको 50% एप्लीकेशन फ़ी वेवर और वीज़ा के पूरा प्रोसेस के बारे में बताया जा रहा है कि जो मिथ है कि वीज़ा में क्या प्रोसेस में बच्चों को दिक्कत आती है, उसके लिए पूरे सॉल्यूशंस दिए गए हैं। 150 प्लस रजिस्ट्रेशंस थे।
कौन से कौन से कोर्स?
उसमें कैसा है, बैचलर्स कोर्स भी है, मास्टर्स कोर्स भी है और अलग अलग कंट्रीज़ के लिए है। तो मेन फोकस आज था स्टडी इन फ्रांस।